શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સિંઘવાઈ માતાના મંદિર ખાતે આજે હવન પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કહાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કહાર સમાજની પરંપરા મુજબ માતાજી સમક્ષ કહાર સમાજના યુવાનો અને યુવતીઓની સગાઈ કરવામાં આવશે, તેમજ સાંજના સમયે મેળા તથા રંગોત્સવનો કાર્યક્રમ યોજાશે.
શહેરના દક્ષિણ વિસ્તારમાં માંજલપુર ખાતે આવેલા સંઘવાઈ માતા રોડ પર આવેલા પ્રાચીન અને સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રી સિંઘવાઈ માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા દર વર્ષે હોળી પછીની સાતમ એટલે કે ફાગણ વદ સાતમના દિવસે કહાર સમાજ, કનોજિયા, પટેલ, ક્ષત્રિય સમાજના લોકોના કુળદેવીના મંદિર ખાતે વિવિધ સમાજ દ્વારા પાઠ પૂજા હવન કરવામાં આવે છે. ખાસ કરીને કહાર સમાજ દ્વારા તેઓની પરંપરા મુજબ યુવક યુવતીઓની આજે મંદિર પરિષદમાં માતાજી સમક્ષ સગાઈ કરવામાં આવે છે. સવારથી જ કહાર સમાજના લોકો અહીંયા પાઠ પૂજા હવન માટે એકત્રિત થયા છે. સાંજે અહીં મેળાનું તેમજ રંગોત્સવનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. આજે કહાર સમાજના યુવાન યુવતીઓ સગાઈ કરે છે અને આવતીકાલે એટલે કે આઠમના દિવસે ખંડોબાના મંદિરે પૂજન કરે છે. શ્રી સંઘવાઈ માતાના મંદિરે સાતમે હવન પૂજન બાદ સગાઈ થયા પછી જ તેઓ સંસારની શરૂઆત કરે છે, જે પ્રથા આજે પણ ચાલી આવી રહી છે. ત્યારે આજે અહીં સવારથી જ પૂજન હવન કરવા માટે કહાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં આ દક્ષિણ દિશામાં સિંધવાઈ માતા મંદિર આવેલું છે, જે આ પુરાણું મંદિર છે કે જે ઘણા જે માતાજીની મૂર્તિ બનાવેલી નથી, સ્વયંભૂત છે. આ વાવ મંદિર વાવમાંથી પ્રગટ થયેલા છે. આજે વડોદરા શહેરમાં સિત્તેર ટકા લોકોની કુળદેવી છે, જે કહાર, કનોજિયા, પટેલ, રજપૂત, શાહ, ખત્રી, બ્રાહ્મણ આ બધાની કુળદેવી થાય છે. પણ આ લોકોનો ઉત્સવ એવો છે કે અહીંયા જ દર વર્ષે હોળી પછી સાતમના દિવસે અહીંયા એ લોકો સવારે આવે, દર્શન કરે, હવન કરે અને ત્યાર પછી એ લોકોનો સાંજનો મેળો ભરાય. અબીલ ગુલાલ કંકુથી આ લોકો રમે છે અને અહીંયા જ સગાઈઓ કરે છે છોકરા છોકરીઓને, ત્યાર પછી જ એ લોકોનું લગ્ન કરે છે. અને આ લોકોનો મોટામાં મોટો તહેવાર કહેવાય છે કે જે હોળી પછી સાતમના આ લોકો કહાર લોકો અને કનોજિયા લોકો આવે છે.
એના પછી કઈ રીતે આગળ એ લોકોનું હોય છે?
આગળ એ લોકોનું સગાઈ કર્યા પછી એ લોકોનો મેરેજ કરે અને ત્યાર પછી જ એ લોકો સંસાર કરે છે. જે આ લોકોની અંદર એવો મોટો પ્રસંગ છે કે મોટામાં મોટો પ્રસંગ કહેવાય છે એ લોકોનો. ત્યાર પછી કાલે આવતીકાલે ખંડોબા જાય છે અને ત્યાં એ લોકો હવનને પૂજા કરે છે.
આપનો પરિચય?
હું ગોસાઈ ઘનશ્યામ ભારતી, હીરા ભારતી, સિંધોઈ માતા મંદિર મહારાજ છું.